સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારમાં તો ડીજેનો પ્રોગ્રામ હતો રામાપીરનું. તો મેં કીધું હાલો જવી બધા હતા કે કાકા કે આ ડીજે ચાલુ કરો કે મારે તો કે ડિસ્કો કરવો છે. કાકાને ફુવા બે મનાણા ડિસ્કો કરવા, બા બાટી બોલાવી દીધી આખો દિવસ. તો ભત્રીજો આવ્યો બા બાટી બોલાવા, કાકા કે મારે ડિસ્કો કરો. મેં તો કરવા માંડ. પછી તેણે કરી મોજ, બા બાટી બોલાવી દીધી. પછી તો તે કે હા સુધી ડિસ્કો કરું. મેં તો આજ મેકતા નહીં, મેં તું રામાપીરનો વરઘોડો હે, મેં મેકતા નહીં, બા બાટી બોલાવી દીજો. કે આજ તો કે હા સુધી ન મેકું કે. મેં તો કરો ડિસ્કો તારે. પછી મનાણા ત્રણે ત્રણ. પછી તો બધાએ થાકી ગયા, વધ્યા મારા કાકા એક, એ કે હું બા બાટી બોલાવી દઉં. મેં તો મેકતા નહીં. તો કે વાંધો નહીં કે કરો. મેં તો ડિસ્કો, મેં તો મા બા ખવડાવીને તૈયાર કરી દીધા કાકાને. બા બાટી બનીને ફુવાને જવાય નતા દેતા.